ઉમરામાં જવાનું હતું આ સાઉદી અરબ, એના માટે અમે રઝવી ટૂર પાસે 9 જણાની ટિકિટ બુક કરાવેલ ઉમરાની 4 મહિના એડવાન્સ, જેનું અમે પેમેન્ટ 6 લાખ અરાઉન્ડ આપેલ એને.
ટોટલ કેટલા લોકો તમે જવાના હતા અને શું
ટોટલ અમારું આખું ગ્રુપ જે ટોટલ 217 જણા આસપાસ હતું, જેમાં ત્રણ ફ્લાઇટ હતી, ત્રણ ટૂર હતા, ત્રણ ફ્લાઇટ હતી રઝવી ટૂર્સની, 4 વાગ્યાની, 7 વાગ્યાની અને 12 વાગ્યાની. જેમાં અમારી 12 વાગ્યાની ફ્લાઇટ હતી. અહીંથી સવારે રજીવાળા સાથે વાત થઈ કે તમે ટર્મિનલ 2 અમદાવાદ એરપોર્ટમાં પહોંચી જાઓ 7 વાગ્યા લગી. ત્યાં જઈને પહોંચ્યા તો મળ્યું ત્યાં કોઈ હતું જ નહીં. ત્યાં કોઈ કોલ ના ઉપાડ્યો, કોઈ બધાના ફોન સ્વિચ ઓફ આવ્યા. પછી એમને વાયા વાયા ખબર પડી કે આ લોકો જે છે એ ફરાર થઈ ગયા છે બધાને પેમેન્ટ લઈને, એનો કોઈ પતો નથી.
કેટલું પેમેન્ટ આપવામાં આવ્યું હતું અને અંદાજે કેવડી છેતરપિંડી થઈ?
કેટલા લોકો હતા તમારી સાથે?
અંદાજે છેતરપિંડી ગણી તો 2.5-3 કરોડ આસપાસની છેતરપિંડી છે, કેમ કે એડવાન્સ બુકિંગ પણ એટલા બધા ના હતા. આ તો ત્રણ ટૂર અમારી હતી, પણ એના સિવાય એડવાન્સ બુકિંગની જે લાલચ આપેલી હતી બધાને ડિસ્કાઉન્ટની, 5 જાન્યુઆરી લગી ડિસ્કાઉન્ટ આપેલ હતું.
શું ડિસ્કાઉન્ટ શું આપે છે, કઈ રીતની લાલચ આપે છે?
શું ડિસ્કાઉન્ટ આવ્યું?
લાલચ એવી આપી હતી કે 5 જાન્યુઆરી પહેલા તમે ટિકિટ બુક કરાવો તો તમને 15,000, 20,000 જેવું ડિસ્કાઉન્ટ તમને યાત્રા ઉપર આપવામાં આવશે.
આવી રીતે કેટલા લોકોએ બુકિંગ કરાવ્યું હતું ડિસ્કાઉન્ટની?
ડિસ્કાઉન્ટ એનો કોઈ આઈડિયા નથી, કેમ કે એ અમારી જે ટૂરમાં આવ્યા હતા એ અમને આઈડિયા પડ્યો કે આટલા લોકો છે, પણ જે એડવાન્સ બુકિંગ વાળા હતા, કેમ કે આ ઉમરાનું પેકેજ એ 4-4 3-3 મહિને અગાઉ બુકિંગ થતું હોય છે, ઇન્સ્ટન્ટ હોતું નથી.
ક્યાં ક્યાંથી તમારી હારે બધા હતા યાત્રીઓ?
આ રાજકોટથી હતા, ટંકારાથી હતા, જેતપુર, ગોંડલ, મોરબી.
હવે ફરિયાદ નોંધાવી છે? ક્યાં નોંધાવી?
બી ડિવિઝનમાં અમે ફરિયાદ નોંધાવેલ છે.
આ પેકેજ કેટલાનું હતું અને ડિસ્કાઉન્ટ કેટલાનું હતું? મૂળ રકમ કેટલી હોય છે અને ડિસ્કાઉન્ટ કેટલું હોય છે?
અમે જે કરાવ્યું તો અમે તો ફૂલ પેકેજમાં જ કરાવ્યું હતું, આમાં કોઈ ડિસ્કાઉન્ટ નહોતું. પણ આ લોકોને ભાગવાનો પ્લાન એવો છે, 4 જાન્યુઆરી આ બધું સ્કેમનો પ્લાન હશે તો તે માટે 4 જાન્યુઆરી એન્ડ આપીને ત્યાં નવી સ્કીમ બહાર પાડેલ. ત્યારે
આ પેકેજ જે થતું હોય છે એ કેટલા રૂપિયાનું થતું હોય?
આ પેકેજ અલગ અલગ પ્રાઇસમાં હોય છે, 60,000થી લઈને 1,30,000 લગીનું આમાં બધા ઇન્ક્લુડ હતા. 200 જણામાંથી ઘણાને કહું બે કન્ટ્રી હતી, ઘણાને એક કન્ટ્રી ખાલી સાઉદી અરેબિયા જ હતું, મક્કા મદીના. ઉમરામાં જવાનું હતું આ સાઉદી અરબ, એના માટે અમે રઝવી ટૂર પાસે 9 જણાની ટિકિટ બુક કરાવેલ ઉમરાની 4 મહિના એડવાન્સ, જેનું અમે પેમેન્ટ 6 લાખ અરાઉન્ડ આપેલ એને.
ટોટલ કેટલા લોકો તમે જવાના હતા અને શું
ટોટલ અમારું આખું ગ્રુપ જે ટોટલ 217 જણા આસપાસ હતું, જેમાં ત્રણ ફ્લાઇટ હતી, ત્રણ ટૂર હતા, ત્રણ ફ્લાઇટ હતી રઝવી ટૂર્સની, 4 વાગ્યાની, 7 વાગ્યાની અને 12 વાગ્યાની. જેમાં અમારી 12 વાગ્યાની ફ્લાઇટ હતી. અહીંથી સવારે રજીવાળા સાથે વાત થઈ કે તમે ટર્મિનલ 2 અમદાવાદ એરપોર્ટમાં પહોંચી જાઓ 7 વાગ્યા લગી. ત્યાં જઈને પહોંચ્યા તો મળ્યું ત્યાં કોઈ હતું જ નહીં. ત્યાં કોઈ કોલ ના ઉપાડ્યો, કોઈ બધાના ફોન સ્વિચ ઓફ આવ્યા. પછી એમને વાયા વાયા ખબર પડી કે આ લોકો જે છે એ ફરાર થઈ ગયા છે બધાને પેમેન્ટ લઈને, એનો કોઈ પતો નથી.
કેટલું પેમેન્ટ આપવામાં આવ્યું હતું અંદાજે કેવડી છેતરપિંડી થઈ?
કેટલા લોકો હતા તમારી સાથે?
અંદાજે છેતરપિંડી ગણી તો 2.5-3 કરોડ આસપાસની છેતરપિંડી છે, કેમ કે એડવાન્સ બુકિંગ પણ એટલા બધા ના હતા. આ તો ત્રણ ટૂર અમારી હતી, પણ એના સિવાય એડવાન્સ બુકિંગની જે લાલચ આપેલી હતી બધાને ડિસ્કાઉન્ટની, 5 જાન્યુઆરી લગી ડિસ્કાઉન્ટ આપેલ હતું.
ડિસ્કાઉન્ટ શું આપે છે? કઈ રીતની લાલચ આપે?
લાલચ એવી આપી હતી કે 5 જાન્યુઆરી પહેલા તમે ટિકિટ બુક કરાવો તો તમને 15,000, 20,000 જેવું ડિસ્કાઉન્ટ તમને યાત્રા ઉપર આપવામાં આવશે.
આવી રીતે કેટલા લોકોએ બુકિંગ કરાવ્યું હતું ડિસ્કાઉન્ટ?
ડિસ્કાઉન્ટ એને કોઈ આઈડિયા નથી, કેમ કે એ અમારી જે ટૂરમાં આવ્યા હતા એ અમને આઈડિયા પડ્યો કે આટલા લોકો છે.